આ એ જ પંદર નકલી ડોક્ટરો છે જેઓ સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશને ઝડપી પાડ્યા છે, જેઓ પાસે મેડિકલ ડિગ્રી ન હોવા છતાં પણ ત્યાં આવતા દર્દીઓની સારવાર કરતા હતા. જ્યારે પાંડેસરા પોલીસ સ્ટેશને તેમની ધરપકડ કરી અને છેતરપિંડીની જાણ થઈ ત્યારે તેઓએ અલગ અલગ ક્લિનિક પર દરોડા પાડ્યા હતા અને તેમની ધરપકડ પણ કરી લીધી હતી. આ કામગીરી દરમિયાન પાંડેસરા પોલીસ સ્ટેશને દવાઓ પણ કબજે કરી છે, જેઓ આ લોકો બીમાર દર્દીઓને ઈલાજ માટે ઉપયોગ કરતા હતા. આવા અનેક મુન્નાભાઈ એમબીબીએસની હાલ તો પોલીસે ધરપકડ કરી છે. અગાઉ પણ સોળ જેટલા મુન્નાભાઈ એમબીબીએસની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભયંકર રોગચાળા વચ્ચે અત્યારે સુરત શહેરમાં જે પ્રકારે રાફડો ફાટ્યો છે નકલી ડોક્ટરોનો, તેને લઈને પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે સમગ્ર મામલાને લઈને પોલીસે શું કહ્યું તે પણ સાંભળો.
સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદેસર ડૉક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે. જે ખોટા ડૉક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડૉક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડૉક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડૉક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.
સાહેબ, લોકોને શું અપીલ હશે આપની આવા ઝોલાછાપ ડોક્ટર પાસે સારવાર કરવા ના જાય?
સુરત શહેર પોલીસ વતી હું સુરત શહેરની તમામ પ્રજાને વિનંતી કરું છું અને અપીલ કરું છું કે જ્યારે પણ શરીરમાં કોઈ પણ તકલીફ થાય કે મેડિકલ સારવાર લેવાની ઉપલબ્ધની જરૂરિયાત થાય તો યોગ્ય ડૉક્ટર પાસે યોગ્ય મેડિકલ સ્ટોરથી અને મેડિકલ દવા લીધા બાદ પણ યોગ્ય ડૉક્ટરને વેરીફાઈ કરાયા બાદ જ દવા લેવી, જેથી તેની કોઈ આડઅસર ન થાય તેમજ પોતાનું જીવન કિંમતી હોય તે મૂલ્યવાન રહે અને પોતાની લાઈફ કે શરીર કોઈ પણ રીતે ડેમેજ ન થાય તે જોવાની જવાબદારી દરેક વ્યક્તિની પોતાની છે.
સાહેબ, આ ઝોલાછાપ ડોક્ટરો આ રીતે સારવાર કરે કેટલી ગંભીર બાબત છે, કઈ રીતે જીવને જોખમ હોય?
ઘણીવાર ડૉક્ટરો પોતાના અનુભવ આધારે દવા આપતા હોય છે, પરંતુ પેશન્ટનું રિએક્શન કેવું હોય છે કે પેશન્ટ કેવી રીતે સહન કરી શકે છે તેનો અનુભવ તેમની પાસે હોવાતો નથી, જેના કારણે કેટલીક વાર માનવ જિંદગી પણ જોખમમાં મુકાવાની શક્યતા રહેલી છે. અને આ પ્રકારના બનાવ ન બને તે માટે પોલીસે આગોતરું આયોજન કરી અને સુરત શહેર પોલીસે ખોટા ડૉક્ટર, બોગસ ડૉક્ટરને ઝડપી પાડવાનું કાર્યવાહી ચાલુ કરેલ છે.
સર, આજે એક મિનિટમાં.
આ ઘટના બાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ સાથે રાખીને પણ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કેટલાક તબીબો ડિગ્રી વગરના અને કેટલાક નકલી ડિગ્રી ધરાવતા હોવાનું બહાર આવ્યું હતું. આવા પંદર લોકોની ધરપકડ કરી તેમની પાસેથી રૂપિયા સાઠ હજારની કિંમતની દવાઓ અને ઇન્જેક્શનો કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.